નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવે છું. સાથીઓ, આજનો વિષય જોરદાર છે, એટલું યાદ રાખજો. વિષય એવો છે કે નપુંસકતા કયા કારણથી આવે છે, નપુંસકતા એટલે શું, એટલે કે કઈ રીતે આદમીને ખબર પડે, મર્દને કઈ રીતે ખબર પડે, કઈ રીતે પુરુષને ખબર પડે કે નપુંસકતા આવી ગયેલી છે, કયા કારણથી આવે છે એની વાત કરવાનો છે, એટલું યાદ રાખજો. સાથીઓ, વિડીયો અંત સુધી જોજો, કારણ કે તમારી લાઈફ અને તમારી જિંદગી પણ સુધરી જશે, એટલું યાદ રાખજો. સાથીઓ, ખાલી આ ભૂલો સુધારશો ને તો નપુંસકતા જે આવેલી છે, જે કમજોરી આવી ગયેલી છે તમારા લિંકના અંદર, એટલે કે જે આકાશના અંદર જે પાળેલો પોપટ ઉડે છે, જે પક્ષી ઉડે છે, એ પક્ષી જે હથિયાર કહેવાય છે, હથિયારના અંદર જો કમજોરી આવી ગયેલી હોય, એના અંદર બ્લડ શો સારી રીતે ન થતો હોય, એટલે કે ખૂન બરાબર રીતે ફરતું ના હોય, એટલે કંઈ નળી બ્લોક થઈ ગયેલી હોય, તો કોઈ ચિંતા કરતા નહીં, એટલું યાદ રાખજો. ખાલી આ વિડીયો અંત સુધી જોવો, એટલું યાદ રાખજો. સાથીઓ, હું શું દિલ જલે મોગે બહુ ખુશ હુઆ. સાથીઓ, વિડીયો પસંદ આવે અને દિલના અંદર ટચ થઈ જાય અને સાચો લાગે તો એક લાઇક કરતા જાજો, એટલું યાદ રાખજો. કારણ કે મારા માટે થઈને એક લાઇક ખૂબ મહત્વની છે, કારણ કે તમે મારા એક વિડીયોના લાઇક કરશો તો મારી ચેનલનું મોટિવેશન વધશે, પ્લસ મારી આબરૂ વધશે, પ્લસ મારી ક્રેડિટ વધશે અને મને વિડીયો બનાવવાની શોખ થશે. તમારા માટે થઈને હું નવા નવા વિડીયા લઈને આવે. સાથીઓ, લાઇક કરો દબાઈ દબાઈને, એટલું યાદ રાખજો. સાથીઓ, તમને હું જે માહિતી આપું છું ને એ માહિતી તમને કોઈ સેક્સ્યોલોજી ડૉક્ટર, કોઈ વિજ્ઞાની, કોઈ શિક્ષક તમને આલશે નહીં, કોઈ જાણકાર આલશે નહીં, એટલું યાદ રાખજો. સાથીઓ, લિંગ ઢીલું પડવું એટલે કે ઠંડુ પડવું અને તમે સારું પરફોર્મન્સ ના કરી શકો, એટલે કે લિંકના અંદર ઉત્થાન થતું ના, એટલે કે ટાઈટ થતો ના હોય, એટલે કે જે પાળેલો પોપટ છે, પક્ષી છે, ઊભો ના થતો હોય, એટલું બેઠો બેઠો રહેતો હોય, એટલું બેઠો ને બેઠો તો ઊભો ના થતો, ઓમ રહેતો, ઓકો ઓકો રહેતો, ટાઈટ ના થતો, લોખંડ જેટલો મજબૂત ના થતો. સાથીઓ, એનું કારણ એ છે કે નપુંસકતા આવી ગયેલી છે. નપુંસકતા કયા કારણથી આવે છે? પહેલું કારણ છે તમે કોઈ પણ પ્રકારની દવા ગળતા હોય, એટલું વાત, એટલે કે મેડિસિન તમે ગળતા હોય એટલું વાત, એટલે કે એન્ટીબાયોટિક કોઈ ગોળીઓ ગળતા હોય, એટલે હાઈ બીપીની ગોળી ગળતા હોય, કોઈ ડાયાબિટીસની દવા ગળતા, કોઈ પણ પ્રકારની ગોળી ગળતા હોય તો એ પણ કારણ છે, એટલું વાત. બીજું કારણ છે કે તમે લગ્ન કરેલા હોય, તમે પરણેલા, બૈરા પહાણ જતા હોય, હવે બૈરાએ દિલનો દરવાજો ખોલ્યો હોય, એટલું વાત રાખજો. હવે તમારા પાળેલો પોપટીના અંદર એન્ટર કરવાનો હોય દિલના અંદર, એટલું વાત રાખજો. અને તમે એન્ટર કરવા જાય અને તમારી ઘરવાળી પ્રેમિકા કહો તો લવર કોક તમને બોલી જાય ને તમારી કોઈક મજાક કરે ને એટલે તમે ટેન્શનમાં આવી જાઓ, એટલું વાત, તમે હિયાટી જાઓ, એટલે કે તમે મગજના અંદર પિહાડી જાઓ, તમને એન્ઝાયટી થઈ જાય, એટલે કોઈ બીમારી થઈ જાય, માનસિક બીમારી થાય, એટલે તમને એવું લાગે, એટલે તમારું જે જલ્દી ઉત્થાન થાય ને તમે સારું બેટિંગ કરી શકો ને તમને કંઈક એવું મેણું મારી દે ને ટોણું મારી દે કે તમે તો કોઈ કશું કરતા નહીં ને તમારે તો ઓમ છે ને ઓમ, એટલે તમે એ ચિંતાને ચિંતાના અંદર માનસિક રીતે પાગલ થઈ જાઓ, એટલે કે એન્ઝાયટીમાં જતા રહે, એટલું યાદ રાખજો. એટલે કે ટેન્શન એ બીજું કારણ છે, એટલું યાદ રાખજો, એટલે કે નપુંસકતા આવવાનું. સાથીઓ, ત્રીજું કારણ છે તમે કોઈ પણ પ્રકારનું વ્યસન કરતા હોય, એટલે કે બીડી, તમાકુ, ગુટખા નામનું કોઈ પણ પ્રકારનું તમે વ્યસન કરતા, કોઈ માવો ખાતા, કોઈ વિમલ ખાતા હોય, સુપારી બોપારી ખાતા, કોઈ પણ પ્રકારનું વ્યસન કરતા હોય, દારૂની પોટલી પીતા, એ પણ કારણ છે નપુંસકતા આવવાનું. એટલે ત્રીજું કારણ છે સાથીઓ, તમારા શરીરના અંદર લોહીની કમી, એટલે કે ખૂનની કમી, એટલે કે હિમોગ્લોબિનની કમી, એટલું વાત. તમારો પાળેલો જે પોપટ છે ટાઈટ થાય, એટલે કે ઊભો થાય, લોખંડ જેટલો મજબૂત થાય, એટલે પક્ષી તો કઈ રીતે થાય ખબર છે કે એના અંદર બ્લડ શો સારી રીતે થાય, એટલે કે લોહી સારી રીતે ફરતું હોય, કોઈ નળી બ્લોક ના થયેલી હોય, અને પૂરી રીતે લોહી મળતું હોય, પૂરી રીતે ઓક્સિજન મળતો હોય તો પછી ટાઈટ તો થવાનો છે, એટલું યાદ રાખજો. અને જે કંઈ છે રિમોટ કંટ્રોલ તમારા મગજ પર છે, એટલું યાદ રાખજો. તમે મગજથી તમારી સ્વિચને ઓન કરશો ને એટલે ઓમ થઈ જાય, ઘોડા જેટલો મજબૂત થઈ જાય અને એટલો બધો મજબૂત થાય, લોખંડ જેટલો મજબૂત થાય, એટલું યાદ રાખજો. એટલે કે કારણ છે પહેલાં શરીરની અંદર લોહી વધારો, એટલે લોહી પણ જરૂરી છે, એટલું યાદ રાખજો. પાળેલો પોપટ ટાઈટ થાય છે ને એટલે એના અંદર બ્લડ ફ્લો વધારશે, એટલે કે લોહી વધારશે, એના કારણે ટાઈટ થાય છે, એટલે કે મજબૂત થાય. આમ ચેવું હુઈ ગયેલું હોય એટલું ઢાટું ઢાટું ચેવું હોય, પછી ઈચ્છા થાય એટલે ચેવું આમ થાય છે મજબૂત, એક કારણ છે એમાં બ્લડ ફ્લો સારી રીતે થાય છે, એટલું યાદ રાખજો. સાથીઓ, એક બીજું પણ કારણ છે, એટલું યાદ રાખજો. હાથ લારી ખેંચતા હોય એટલે કે હસ્તમિથુન ક્રિયા કરતા, માસ્ટરબેશન કરતા હોય એટલું યાદ, એ પણ કારણ છે, એટલું યાદ રાખજો. સાથીઓ, તમે કોઈ પણ પ્રકારનો ગભરાટ રાખતા, એન્ઝાયટી રાખતા હોય, કંઈક બીક રાખતા હોય, ડર રાખતા હોય, કોઈક આવી જશે, કોઈક ભાડી જશે, બધો ડર રાખતા હોય, ડર રાખવાના કારણે પણ એ પ્રોબ્લેમ થાય છે, નપુંસકતા આવી શકે છે, એટલું યાદ રાખજો. આ બધા રીઝનો છે, એટલું યાદ રાખજો. સાથીઓ, એક રીઝન એવું છે ખોરાક, ડાયટ, એટલું વાત. તમે કેવો ખોરાક કરો છો ને એ પ્રમાણે હોય છે. તમે જો ઠંડો ખોરાક ખાતા તો ઠરી જાય, એટલું યાદ રાખજો. ઠંડો ખોરાક ખા ખા કરો એટલે તમારું મોટું થાય નહીં, નેનું નેનું રહે, એટલે કે પાળેલો પક્ષી મોટો થાય ને એનો સારો ખોરાક ના મળે, ઠંડો મળે, ઠંડો જ રહે, એટલું યાદ રહે. એટલે કે એને ગરમ ખોરાક ખવડાવવો જોઈએ. હવે ગરમ ખોરાક તો તમે લસણ, લીલું લસણ, લીલી ડુંગળી, હુકી જીલી ડુંગળી, હુકી જીલું લસણ, તમે ડ્રાય ફૂડ એટલે કે લીલી શાકભાજી બધું ખાઓ એટલે ગરમ રહે. એટલે જે આ ઉનાળો આ શિયાળો ચાલુ છે ને તો શિયાળાની અંદર છે ને ગરમ ગરમ વસ્તુ ખાવાની, એટલે ઢાઢી ના ખાવાની, નકર ઠરી જાય, એટલું યાદ રહી ગયું. સાથીઓ, ઘણા બધા રીઝનો છે, એટલું યાદ રહી ગયું. નપુંસકતા આવવાના ઘણા બધા રીઝનો છે. બીડી સિગરેટ પણ છે, વ્યસન પણ છે, એટલું યાદ રહી ગયું. વ્યસનથી પણ બની શકે છે. સાથીઓ, તમને એવું લાગતું છે કે અમે ઘણા ટાઈમથી હાથ લારી ખેંચેલી છે, એટલે કે લોડિંગવાળી ખેંચેલી, હસ્તમિથુન ક્રિયા કરી, એનાથી અમને નપુંસકતા આવી છે? ના, એવું નથી, એટલું યાદ રાખજો. નપુંસકતા આવવાના કારણે પેલા બધા મેં કીધા વ્યસને પણ છે, કોઈ દવા ગળતા હોય છે એ પણ હોઈ શકે છે, એટલું યાદ રાખજો. એવું નથી કે હસ્તમિથુન કરવાથી એટલે કે હાથ લારી ખેંચવાથી, લોડિંગવાળી, એનાથી નપુંસકતા આવી શકે, એવું નથી. એ તો એક પ્રકારની કસરત છે, પણ તમે જો લિમિટમાં કરતા હોય તો સારું રહે. બાકી બીજી એક વાત કે ખોરાક પણ છે, ડાયટ સારી કરવાની છે, એટલે ડાયટ સારી કરશો અને જેટલો સંગ્રહ શક્તિ રાખશો, બ્રહ્મચર્યનું પાલન કરશો એટલું અતિ ઉત્તમ છે. અઠવાડિયાની અંદર એક આધી ટીપ તો મારી દેવાની, એટલું યાદ રાખજો. પાળેલા પોપટને રમાડી નાખવાનું, કોઈ વાંધો નહીં આવે, એટલે એને તો કોઈ ચિંતા કરવાની નહીં, એટલું યાદ રાખજો. પણ સાથીઓ, તમને એક વાત સાચી કરીને ગરમ ખોરાક ખાવાનું ચાલુ રાખો, થોડી ઘણી કસરત કરવાની જરૂર, પણ કસરતો વધારે કરવાની ન કંઈ કસરતો બધા વધારે પડતી કરશો ને, દોડ બોડ કરશો, વધારે પડતું લોડિંગવાળું ઊંચે ઊંચે કરશો ને તો એનાથી નપુંસકતા આવી શકે છે, એટલું યાદ રાખજો. સાથીઓ, આ વિડીયો પસંદ આવ્યો હોય અને તમને યોગ્ય લાગે અને મારી માહિતી તમને જો ગમી હોય ને તો સાથીઓ એક લાઇક કરજો, એટલું યાદ રાખજો, કારણ કે મારા માટે થઈને એક લાઇક ખૂબ મહત્વની. અને આ વિડીયો છે આખા ગુજરાતના અંદર ચગાવી નાખજો, મને ફેમસ કરી નાખજો, મને હાઇલાઇટ કરી નાખજો, હાઇલાઇટ જ કરી નાખજો. એટલે મને હાઇલાઇટ તમે કરવાના નથી, મને ટોટીઓ ખેંચીને ભોજ લાવવાના, કારણ કે તમે મને આગળ વધવા દેવાના નથી, એટલું યાદ રહ્યું સાથીઓ. અને બહુ વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો. મિત્રો, તમારા જેટલા ગ્રુપ હોય, જેટલું સર્કલ હોય, તમામ જગ્યાએ મારો આ વિડીયો છે ઠો નંબર મળે છે. મિત્રો આવજો, bye bye, see you, tata, 1 4 3, I love you.